નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 8 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. ભુજના હમીરસર તળાવમાં નહાવા જતા અકસ્માતે એક યુવતીનો પગ લપસી જતા ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું.
તારીખ 8 ડિસેમ્બર 2025 સવારે 11:20 વાગે bhuj ફાયર બ્રિગેડને કોલ આવતા bhuj હમીરસર તળાવમાં આવેલ રાજેન્દ્ર બાગ પુલ પાસેથી કોઈ કારણસર અજાણી મહિલા પડી ગયેલ છે. આ વાતની જાણ થતાં bhuj ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ડૂબેલી યુવતીને બહાર કાઢી 108 મારફતે સારવાર અર્થે મોકલાયા હતા. bhuj એ ડિવિઝન પોલીસે જણાવ્યું હતું કે મૃતક જમનાબેન હેમંતભાઈ સલાટ ઉંમર વર્ષ 15 રહે એકતા ચોકડી ભુજવાળા હમીરસર તળાવમાં નાહવા ગયેલ ત્યારે અકસ્માતે પાણીમાં ડૂબી જતા મૃત્યુ થયું હતું તેવી નોટ bhuj પોલીસમાં થયેલ છે. આગળની કાર્યવાહી bhuj પોલીસ કરે છે. ફાયર બ્રિગેડની આ કામગીરીમાં પ્રદ્યુમનસિંહ જાડેજા, યશપાલસિંહ વાઘેલા, અસલમ પટણી, સુનિલ મકવાણા તથા ટ્રેનિંગ સ્ટાફ જોડાયા હતા.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.